નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના એક ગામમાં 50 વર્ષીય પુત્રએ પોતાની 80 વર્ષીય વૃદ્ધ માતા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવતા સમગ્ર પંથકમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો. સંબંધોને શરમાવે તેવો કચ્છ અંજારનો કિસ્સો સામે આવ્યો. અંજાર તાલુકાના એક ગામે રહેતા 50 વર્ષીય પુત્રએ પોતાની જ 80 વર્ષની અશક્ત વૃદ્ધ માતા ઉપર દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવી છે. અંગે વૃદ્ધાની વહુએ પોતાના જેઠ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદને આધારે પોલીસે આરોપી પુત્ર સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી લીધી છે. આ અંગે મળતી માહિતી અનુસાર ગત તારીખ 27મી ફેબ્રુઆરીના રોજ રાત્રિના 10 વાગ્યાના અરસામાં અંજાર તાલુકાના એક ગામે રહેતા 50 વર્ષીય અપરિણિત પુત્રએ પોતાના જ ઘરે પોતાની 80 વર્ષીય વૃદ્ધ માતા ઉપર દુષ્કર્મ આચર્યું, જેને લઈને વૃદ્ધાએ બૂમાબૂમ કરતા નાના પુત્રની વહુ સાથે આજુબાજુના રહીશો આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ વૃદ્ધ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓને બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે અને હાલમાં વૃદ્ધ મહિલા સરકારી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યા છે. તેમની હાલત અત્યંત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે વૃદ્ધ મહિલાના નાના પુત્રની વહુએ પોતાના જેઠ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદને આધારે પોલીસે આરોપી પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, કચ્છ.
તાજેતરમાં જ અંજાર નજીકના એક ગામમાં આરોપી દ્વારા પોતાની સગી મા સાથે જ તેની એકલતાનો લાભ લઈને તેની સાથે શારીરિક સંબંધ બાંધવામાં આવ્યો, તેમજ પોતાની સગી માને માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ પણ પહોંચાડવામાં આવે. જે બનાવની ભોગ બનનારના પરિવાર દ્વારા પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી પોતે નશાની હાલતમાં હોય તેની વિરુદ્ધમાં તેને પકડીને તેની વિરુદ્ધમાં પ્રોહિબિશનની કેસ કરવામાં આવે છે. તેમજ આ ભોગ બનનારના પરિવાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે આ બનાવની ફરિયાદ આપવામાં આવતા પોલીસ દ્વારા કાયદેસરની ફરિયાદ લઈને અને તેની તપાસ હાલ ચાલુમાં છે.